સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. CABBAGE cabbage એટલે કોબી. CABINET cabinet એટલે મંત્રીમંડળ અથવા ખાનાવાળી પેટી. CABLE cable એટલે તાર અથવા દોરડું. CACHE cache એટલે છુપો, ભંડાર અથવા જથ્થો. CACK HANDED cack handed એટલે અણઘડ માણસ. CACKLE cackle એટલે બતકનો અવાજ. CACOPHONOUS cacophonous એટલે બેસૂરો અવાજ. KAD કેડ એટલે હલકટ માણસ. CADAVEROUS cadaverous એટલે મડદા જેવું. CADENCE cadence એટલે તાલ, ટેકો અથવા લય. CADET cadet એટલે લશ્કરી તાલીમાર્થી. CADMIUM cadmium એટલે સોનામાં સાંધવાની ધાતુ. CADRE cadre એટલે શ્રેણી, માળખું અથવા કક્ષા. CAFE cafe એટલે અલ્પાહાર ગૃહ. CAGE cage એટલે પાંજરું. CAGEY cagey એટલે સાવધ. CAGINESS cagey એટલે સાવધાની. CAJOLE cajole એટલે પટાવવું અથવા ફોસલાવવું. CAKE cake એટલે cake. CAKEWALK cakewalk એટલે સરળ અથવા પોચું કાર્ય.